નમસ્કાર. આજનો યુગ એ 21મી સદીનો યુગ કહેવાય છે, જેમાં અનેક ચમત્કારો થતા રહે છે, જેને લઈને લોકોમાં કુતૂહલ પણ જોવા મળતું હોય છે. આ કારણે કેટલાક કિસ્સાઓમાં લોકોને પણ ખાસ રુચિ રહેતી હોય છે. જ્યારે બીજી આપનું માનવ જીવન પણ કેટલાક રહસ્યોથી ભરપૂર છે અને જ્યાં આપના ભારત દેશમાં ડગલે ને પગલે ભક્તિનો વાસ છે. આ જ પ્રમાણે રાજ્યમાં આવેલા પોરબંદરના એક નાનકડા શિવ મંદિરમાં ચમત્કાર સર્જાયો હતો. આ ઘટનાની વાત કરીએ તો પોરબંદરના શહેરની અંદર આવેલા ભાવેશ્વર મહાદેવ મંદિરમાં આ ચમત્કાર થયો હતો. આ ભાવેશ્વર મંદિર મહાદેવના મંદિરની અંદર એક અનેક ભક્તો પૂજા કરવા માટે આવતા હોય છે અને આવામાં સોમવારે બપોરે મંદિરના પૂજારી દ્વારા ગર્ભગૃહની સફાઈ કરવામાં આવી રહી હતી, ત્યારે અચાનક સાપ આવી ચડ્યો હતો. મંદિરના પૂજારી અશ્વિનીગીરી ગોસ્વામીની નજરે આ સાપ ચડ્યો હતો. જોત જોતામાં સાપ શિવલિંગને ફરતે વીંટળાઈ ગયો હતો. શિવ મંદિરમાં અચાનક આવેલા સાપથી ત્યાં હાજર પૂજારી અને ભક્તો પણ સાપ જોઈને ડરી ગયા હતા. પરંતુ શિવ મંદિરમાં સાપ આવવાની ઘટનાને લોકોએ શ્રદ્ધા ગણાવી હતી અને સાથે સાથે આ જોઈને લોકોએ હર હર મહાદેવના નારા લગાવ્યા હતા. બીજી બાજુ શિવ મંદિરમાં સાપ આવી ચડ્યાની ઘટના વાયુ વેગે ફેલાઈ ગઈ હતી, સાથે જ તેના વિડીયો પણ પોરબંદરના સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયા હતા. તો મિત્રો, આવી રીતના આ પોરબંદરના એક નાનકડા શિવ મંદિરમાં આ મોટો ચમત્કાર થયો છે. શિવલિંગની ફરતે આ વીંટળાઈ ગયો છે સાપ. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે comment કરીને અવશ્ય જણાવજો. વિડીયોને શેર કરજો તમારા વોટ્સઅપ ફેસબુકની અંદર અને મળીશું નવા વિડીયોમાં કોઈ નવી અવનવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.